નમસ્તે મિત્રો, 21મી જૂનના યોગ દિવસ નિમિત્તેનો એક વિડિયો પાર્ટ 1 આપણે કર્યો. આજે આપણે એના વિડિયો પાર્ટ 2માં આવીએ છીએ, જેની આપને ઘણા બધાને જાણ નહીં હોય એવી માહિતી મારે આપવાની છે. પહેલી વાત તો એ ચોખવટ કરી દઉં કે હું પોતે કોઈ યોગની વિરોધી નથી, હોઈ જ ન શકું, કારણ કે આ તો મહર્ષિ પતંજલિથી માંડી અને એના યોગ સૂત્રથી માંડીને ચાલી આવતી એક વિદ્યા છે. એટલે એને માટે એને ક્રિટિસાઇઝ કરવા નહીં, પણ એને વાસે કંઈ પણ બોલવા માટે હું બહુ જ નાની પડું એવું મને ચોક્કસ મારી મર્યાદાનો ખ્યાલ છે. બીજી વાત કે હું ચુસ્ત વૈષ્ણવ છું અને ભાગવતજી અને ગીતાજીની અનુયાયી છું, એટલે અને ગીતાજીના જે બધા અધ્યાયો છે એનું નામાભિધાન મિત્રો જોશો તો કર્મયોગ, સાંખ્ય યોગ, કર્મ સંન્યાસ યોગ, આ બધા જે છે એ આ યોગ ઉપર જ એના બધાનું નામાભિધાન પણ કરવામાં આવેલું છે. એટલે આ રીતે યોગ જે છે એ બહુ એક મહત્ત્વની અને બહુ એક જીવનમાં ઉપયોગી એવી એક વિદ્યા છે. અને ખરેખર જ જો એને બાય હાર્ટ આત્મસાત કરવામાં આવે તો એના ચમત્કારો પણ મેં ઘણા બધા જોયેલા છે. આખા અંગમાં 32 32 ફ્રેક્ચર હોય એને એક પણ ઓપરેશન વગર સાજા થતાં પણ મેં માત્ર ને માત્ર યોગથી જોયેલા છે. એટલે એવું નથી કે હું યોગની વિરોધી છું, પણ વાત એ છે કે યોગ છે એ માત્ર હાથ પગ લાંબા ટૂંકા કરવાની કે શ્વસન ક્રિયા ઉપર કંટ્રોલ કરવાની કે એવી જ એક જેને કહેવાય કે મોનોટોનસ કે ચીલાચાલુ ક્રિયા કે વિદ્યા નથી. હકીકતમાં યોગ શીખવાડનારને સામે પણ મારે કમ્પ્લેન છે અને એને પણ મારે કહેવાનું છે કે યોગ જે છે એ જો સાચી રીતે, સારી રીતે અને પ્રમાણિકતાથી કરવામાં આવે તો મિત્રો, યોગ તમને ખૂબ નૈતિક બળ પૂરું પાડે છે, નૈતિક હિંમત પૂરી પાડે છે અને પાડવી જોઈએ. યોગ સાચો યોગી હોય કે સાચી રીતે યોગ કરનાર વ્યક્તિ હોય ને, એ ક્યારેય સચ્ચાઈથી કે કોઈથી ડરે નહીં, એનામાં ભય નામની કોઈ વસ્તુ ન હોય. તો આ તો તમારો અધિકાર માગવાની વાત છે, તમારી મહેનતનું ફળ માગવાની વાત છે. અને એમાં જો તમે શાસક પક્ષથી કે શાસનકર્તાઓથી આટલા આટલા ડરી ડરીને પેલા કરતા હો તો એનો અર્થ એ કે you are not yogi or you are not proper yoga trainer. યોગે તમને એટલું આત્મબળ, એટલું સચ્ચાઈનો સામનો કરવાની, સચ્ચાઈ અભિવ્યક્ત કરવાની નીડરતા અને નૈતિક બળ જો ના આપે ને તો તમે, એનો અર્થ એ કે યોગમાં તમે સાચે માર્ગે નથી. તમને નહીં ગમે એવી આ વાત છે, પણ છતાં પણ હકીકત છે. એટલે પ્લીઝ થોડું આત્મમંથન કરજો અને આત્મનિરીક્ષણ કરજો કે તમારામાં આટલી હિંમત કેમ નથી તમારા હક અધિકાર માગવાની કે એને માટે લડત કરવાની. એક વાત. બીજી વાત એ છે કે 21મી જૂનને યોગ દિન નિમિત્તે મારે એક તમને એક સંદેશો કે એક જાણ કરવાની છે કે મિત્રો, સરકારી જાહેરાતો માટે જે નામદાર સુપ્રીમ કોર્ટનું તારીખ 13/5/15નો એક જજમેન્ટ આવેલું છે. એ જજમેન્ટનું જે સાઇટેશન છે 2015 7 volume Supreme Court cases number 1. અને એમાં નામદાર સુપ્રીમ કોર્ટે બહુ ચોખ્ખું કહી દીધેલું છે કે સરકારી જાહેરાતોમાં માત્ર વડાપ્રધાન, મુખ્યમંત્રી અને રાષ્ટ્રપતિ એના સિવાય વ્યક્તિગત ફોટા મૂકવા ઉપર નામદાર સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ મૂકેલો છે. અને તે પછી 2016ના સુધારામાં બાદ એમાં ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને ચોથા અપવાદ તરીકે મૂકવામાં આવેલા છે. એટલે આ ચાર વ્યક્તિઓ, ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, વડાપ્રધાન, મુખ્યમંત્રી અને રાષ્ટ્રપતિ સિવાયના કોઈ પણ જાહેરાતમાં, પેમ્પલેટમાં એમાં વ્યક્તિગત ફોટા મૂકી શકાય નહીં. અને એનું કારણ એ એના ઉપર પ્રતિબંધ છે. અને એનું કારણ એ છે, આ કેસ નું જે સાઇટેશન છે એ કોમન કોઝ વિરુદ્ધ યુનિયન ઓફ ઇન્ડિયા નું સાઇટેશન છે. અને એનું કારણ એ છે કે સરકારી પૈસાથી વ્યક્તિગત પ્રચાર કાયમ કોઈ દિવસ કરી શકાય નહીં, એ ગેરકાયદેસર અને ગેરબંધારણીય છે. અન્ય કોઈ પણ મંત્રી, સાંસદ, ધારાસભ્ય, નગરસેવક કે એ આવી રીતે પોતાના ફોટા દ્વારા કોઈ પણ સરકારી જાહેરાતો માં પોતાના ફોટા લગાડવા ઉપર નામદાર સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ મૂકેલો છે. જ્યારે યોગની બાબતમાં આપણે જોઈએ તો એના તમામ પેમ્પલેટો વગેરેમાં એના જે યોગ બોર્ડના ચેરમેન છે કોઈ શીશપાલજી કરીને, એના ફોટા મૂકેલા હોય છે, જે નામદાર સુપ્રીમ કોર્ટની direct contempt of the court છે અને એની સામે પણ પગલાં લેવાઈ જ શકે છે અને લેવાવા જ જોઈએ. યોગ કરનાર, યોગની જાહેરાત કરનાર આવી વ્યક્તિ હોય કે જે ગેરકાયદેસર અને ગેરબંધારણીય કૃત્ય કરે અને જે નામદાર સુપ્રીમ કોર્ટને ના જજમેન્ટનો અને એના પ્રતિબંધનો ભંગ કરે, આ યોગી કહેવાય? આ યોગ છે? એટલે તો આપણે જે યોગના ગલીએ ગલીએ ને સોસાયટીએ સોસાયટીએ ને જે આ બધું પેલું કરીએ છીએ ને, એમાંથી એક વાત નક્કી છે કે આપણે કંઈ મેળવી શક્યા નથી, કે આપણે કંઈ શીખ્યા નથી, કે આપણે કંઈ પામ્યા નથી. એટલે આ શીશપાલજીને પણ મારી વિનંતી કે જે તમારા પેમ્પલેટ તમારા ફોટાથી છાપવામાં આવ્યા છે, તમે છાપ્યા હોય, છપાવ્યા હોય, યોગ બોર્ડે છાપ્યા હોય, ગવર્મેન્ટે છાપ્યા હોય કે જેણે કોઈએ છાપ્યા હોય એ, પણ તમારો ફોટો પેમ્પલેટમાં હોવો એ તમે નામદાર સુપ્રીમ કોર્ટની સીધી કન્ટેમ્પ્ટ ઓફ the court કરેલી છે. જો કે કોઈનામાં હિંમત કે ત્રેવડ નથી આ બધું ચેલેન્જ કરવાની કે સુપ્રીમમાં જવાની કે, એટલે ઠીક છે, તમારા જેવાની ભક્તિ ચાલે છે બધાની, પણ આ બધું જે છે એ એટલું ચોક્કસ 21મી જૂને સાદર તમને તમારી આંખ ખોલવા માટે કહેવાનું કે તમે આ જે કરો છો એ પણ યોગ નથી અને તમે જે શીખવો છો ને એ પણ યોગ નથી. એટલે જો યોગ હોય તો ખરેખર હિંમત કેળવો, નૈતિક બળ કેળવો, તમારા પોતાના હક અને હિત માટે લડવાની એક અને સાચો પ્રોટેસ્ટ કરવાની એક તાકાત કેળવો. એ જો તમને યોગથી ન આપતી હોય તો એનો અર્થ એ કે તમે કોઈ ખોટી દિશામાં છો. મિત્રો, આ બધું તમને કહેવા માટે અને તમારા હક અધિકારોની લડત તમને લડવા માટે પ્રોત્સાહિત કરવા માટેના જ આ વિડીયો છે. એનાથી વધારે મારે આમાં મને કોઈ ઇન્ટરેસ્ટ નથી, મારો કોઈ વ્યક્તિગત વાંધો વિરોધ નથી કે મને કોઈ રસ નથી. એટલે પણ આ બધું ચોક્કસ આપણે જાણવાની વાત છે અને તમારું એક્સપ્લોઇટેશન તમે પોતે થતું નહીં રોકો તો બીજા તો રોકવાના જ નથી કે રોકી શકવાના જ નથી. ગવર્મેન્ટ પાસે તમારા હક હિત માગો અને ન મળે તો પ્રોટેસ્ટ કરતા શીખો. આટલું જ મિત્રો, તમારે પણ આ અંગે કંઈ પણ કહેવાનું હોય તો મને સજેસ્ટ કરી શકો છો, મારી સાથે શેર કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9428014823. આપને આ વિડીયો ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયો અને ચેનલને like, share and subscribe it. આપનું નામ ગુપ્ત રાખવામાં આવશે, આપ કંઈ પણ શેર કરવા માગતા હો તો. પણ હિંમત કેળવજો, અધિકાર માગતા શીખજો અને યોગનો પ્રોપર અર્થ આત્મસાત કરતા અને બીજાને શીખવતા શીખજો. Thank you very much. જય હાટકેશ.